જૂનાગઢમાં અનાજનો ગેરકાયદે સંગ્રહેલો જથ્થો ઝડપાયો છે. કેન્દ્ર સરકાર દ્વારા એનએફએસએ યોજના હેઠળ વિનામૂલ્યે રેશન કાર્ડમાં અનાજ વિતરણ સસ્તા અનાજની દુકાનેથી કરવામાં આવે છે, ત્યારે આવો અનાજ લઈને કાર્ડ ધારકો છૂટક ફેરિયાઓને વેચી દેતા હોવાની વાત ચર્ચાઈ રહી છે. આવો સરકારી અનાજનો જથ્થો Jetpur Somnath four lane road પર પીપળીની ધાર વિસ્તારમાં છાબડિયા નેસ પાસે દુકાનમાં સંગ્રહ કરવામાં આવ્યો હોવાનું પ્રકાશમાં આવ્યું, જે લઈને પુરવઠા વિભાગના અધિકારીઓએ ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ગેરકાયદેસર ચોખાના બસો ઓગણપચાસ કટ્ટા મળી આવ્યા હતા. કુલ બાર હજાર નવસો દસ કિલોગ્રામ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પુરવઠા અધિકારીઓએ રૂપિયા પાંચ લાખ ત્રણ હજાર ચારસો નેવુંનો અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. કેશોદ મામલતદાર દ્વારા ગેરકાયદેસર જથ્થો સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમોને બાતમી મળેલી કે વેરાવળ જુનાગઢ હાઈવે ઉપર પીપળીધાર નામે ઓળખાતી જગ્યાની બાજુમાં આવેલી દુકાનમાં અનાજનો શંકાસ્પદ જથ્થો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી અને રાખવામાં આવેલ છે. જે બાતમીના આધારે તુરંત જ અમે અમારી ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી અને તપાસ કરી અને ત્યાં સલીમ અગવાન નામના શખ્સના કબજા હેઠળની દુકાનમાં ચોખાનો જથ્થો મળી આવેલ છે, જે બસો ને ઓગણપચાસ બાચકા ત્યાં હતા. એનો વજન કરાવતા કુલ બાર હજાર નવસો ને દસ કિલો ચોખાનો જથ્થો મળી આવેલ છે, જેની પ્રતિ કિલો ઓગણચાલીસ રૂપિયા લેખે એની કુલ કિંમત પાંચ લાખ ત્રણ હજાર ચારસો ને નેવું જેટલી થાય છે. આ જથ્થાને અમોએ તુરંત સીઝ કરી અને આગળની કાર્યવાહી માટે માન્ય કલેક્ટર સાહેબને ધોરણસર કાર્યવાહી માટે મોકલી આપેલ છે.